આજ તો હે તરણેતરનો મેળો, આપણે જવાનું છે મેળામાં. તો હાલો, ફાઇનલી ત્રણે તૈયાર થઈ ગયા અને ઉપડી ગયા અને આજે આપણે જવાનું છે રાતે. જો ફાઇનલી આપણે મેળામાં એન્ટ્રી કરી લીધી છે, એટલે કે આપણે મેળાનો જે મેન રસ્તો એ ચડી ગયા છે રસ્તે અને ટ્રાફિક પણ થોડુંક છે, કાંઈ વાંધો નહીં. અને કેમેરામેન ફરી ગયો એટલે ઊંધું હવરું થોડુંક સહન કરી લીજો. બાકી હાલો હાલા જાય મેળે. જો મેળે તો બધું મેળે મેળે જ હોય, તમને ખબર જ છે. ફાઇનલી આપણે હવે સીધા મળીએ મેળામાં. હાલો ફટાફટ. ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છે. જો પાર્કિંગમાં મોટરસાઇકલ રાખીને અને આટલી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. આપણે ફટાફટ જઈ મેળામાં, બાકી તમને દેખાડી દઈએ એકવાર. જો અહીંયા બધું પાર્કિંગનું આયોજન છે અને આ રહ્યા અમે, જુઓ હે ને. હવે રાતે આવતા તો આવી ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા આવી ગયા છે, એટલે ઘડીક ઊભા રહી ગયા છે. જો ત્રણ આંગળા દેખાડે, બે દેખાડવાનું કે આવા હે બધા. અને તમે પહેલો બ્લોગ જોયો છે તો તમને ખબર છે એનું નામ શું છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો હાલો તો હવે ફટાફટ હાલ્યા જાય મેળામાં. જો ખાલી તમે પાર્કિંગમાં વાહન જુઓ તમે કેટલું માણસ છે. અને આ મેળામાં લૂંટ જાજી થાય એટલે તમારું ફોન પાકીટ બાકીટ સરખી રીતે રાખવું. જો જો આટલા વાહન હે તમે જોઈ જો. અમે પાછા હાલતા થઈ ગયા હે. હજી તો મેળા અંદર ગીરા જ નથી, બહાર જ છે આપણે. મેળો તો અહીંથી એક કિલોમીટર સેટો છે. જો ફાઇનલી આપણે હરે હરે હાલ્યા જઈએ અને ફાઇનલી આપણે મેન બજારમાં ચડી ગયા છે અને ફજેતને એવું દેખાવા મીનું છે. જો સરકાર તરફથી બધી લાઇટ બાઇટની વ્યવસ્થા સારી છે. બાકી જો હજી તો એવો બહુ વરસાદ આવ્યો નથી, ખાલી છાંટા ચાલુ થયા છે. જો વધારે વરસાદ આવશે તો આપણે બ્લોગ ઉતારશું નહીં, કેમ કે આપણી પાસે વોટરપ્રૂફ ફોન નથી. જો હરવે હરવે હાલ્યા જઈએ. તમે એમ કહીશો કે આમાં અવાજ આવી રીતે કેમ નાખ્યો, પણ અવાજ આવી રીતે નાખવો પડે એવું છે, કેમ કે આમાં અમુક જગ્યાએ સોંગ ને એવું વાગતું હોય યુટ્યુબમાં ન હાલે, તમને ખબર જ હશે. તમે વીડિયો ઉતારતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવી જોઈએ કે કોઈ પણ ગીતનો કે એવો અવાજ ન આવવો જોઈએ. એવું આવે તો આપણે હાવ એટલે હાવ મ્યુટ કરી નાખવાનો, એટલે કે અવાજ. બાકી જો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે. આપણે મંદિરે દર્શન કરવા તો નહીં જઈએ, કેમ કે ટ્રાફિક વધારે છે. બાકી આ શું આનું નામ શું છે કોમેન્ટ કરી નાખજો. આપણે હાલ્યા જઈ આગળ હવે.
જો ફાઇનલી રેલગાડી નીકળી છે ને આપણે ઊભા રહી ગયા, ફાટક બંધ થઈ જઈ છે. જો ફાઇનલી હવે રેલગાડી વહી જઈ એટલે આપણે હરે હાલતા થઈ જઈ. જો આ છે ભગવાનનું મંદિર. અને કોમેન્ટ કરી નાખજો જે મેળામાં આવ્યા હોય કે આ કયા ભગવાનનું મંદિર છે. બાકી આપણને ખબર છે. બાકી જો ઢીંગલા આટા ફરે ને પંપુડા આધેર થાય. જો જોઈ જો આ છે આપણે જે અલગ અલગ ગામના ઉતારા આપણે કહેવાય છે, જ્યાં કણે માણસો પહેલાં રાત રોકાતા હતા. રાત એટલે ટિફિન લઈને જતા હતા, અહીંયા કણે ખાવાની એવી વ્યવસ્થા હતી. જો ખોવાઈ ન જાય ને એટલે ખંભા તો મૂકશે જ નહીં. હજી આગળ આગળ હાલ્યા જઈ. હવે ક્યાં પહોંચી, હવે પછી ક્યારે પાછા વળી કાંઈ નક્કી નથી, હજી તો હાલ્યા જ જઈ. જો આ આપણે અહીંયા કણે ભજનનો ને એવો પણ પ્રોગ્રામ હોય છે, જે અમારી ભાષામાં હરિહર કહેવાય છે. હાલો હરિહર કરવા. અને આ છે ઉતારો આપણે જે માંધાતાના મંદિરનો છે આપણે, એટલે કોળી સમાજ તરફથી છે. એટલે બધાને અલગ અલગ ઉતારા હોય, પણ ગમે જગ્યાએ રહી શકો. બાકી ચશ્મા આવી ગયા, આપણે કાંઈ વસ્તુ લેતા નથી, તોય પણ જો છેલ્લે એવું લાગે તો કાંઈક લીશું, અને લીશું તો તમને જરૂર દેખાડશું કેટલામાં લીધું હું કાંઈ. જો બાકી હવે આપણે મેળામાં આવી ગયા હે, આગળ આગળ આયલા જાય જોઈ જો. અને ગારો ટૂંકો આવે તો આવડા મૂકતા નથી. જો ટી શર્ટ જાણે કેમ ખોવાઈ જતા હોય. જોઈ જો મેળામાં તમને અનેક જાતના માણસો જોવા મળે છે. અને બીજી વાત, મેળામાં તમને મજા જ આયા રાખે છે, તમને ખબર પણ નથી રહેતી ને ટાઈમ વહી જાય છે. જુઓ, અને આ વિડીયો આપણે બીજા મોબાઈલમાં શૂટ કરેલો છે એટલે થોડું ઘણું એવું લાઇટિંગનો પ્રોબ્લેમ રહી શકે છે. બાકી આપણા મોબાઈલમાં ચાર્જિંગ આપણે હાવ લો થઈ ગયેલું હતું એટલે બીજાના ફોનમાં શૂટ કર્યું છે. બાકી જો ફાઇનલી આપણે ફજત પાસે આવી ગયા છે. અને અહીંયા કણ આપણે હરિહર હાલે છે, એટલે કે ભજન ને એવું છે આપણે, જેમાં મોટા કોઈ કલાકાર તો નથી આવતા, પણ આપણા જે ગઈઢિયા હોય ભજન ગાતા હોય, જોક્સ ને એવું કહેતા હોય. જો આ રીતના ફજત ને ફરે. આપણે હજી અહીંયા ગયા નથી, આ આપણે હજી ઘણા સેટા છે, આપણે ફજત પાસે જવાની વાર છે. આપણે એકેય વસ્તુમાં બેહતા તો નથી, કેમ કે આપણને લાગે છે બીક. એટલે જો આ બાજુ બીજા ફજે છે અને કેટલા ફજે છે આપણે કોમેન્ટ કરજો. તમે મેળામાં ગયા હોય તો તમને ખબર જ હશે કે કેટલા ઉડિયા હતા, કેટલી ચકરીઓ હતી. બાકી જો અહીંયા કણે પ્રોગ્રામ ચાલુ છે. હાલા તો ફટાફટ હવે હાલા જઈ ફજેત બાજુ.
ફાઇનલી હવે આપણે હાલતા થઈ જઈશું અહીંથી. જો આપણને ખબર નથી ઝૂમ કરેલું એ, હવે હરખો સીન આવશે, જોવો તમે. થોડા ફટ થઈ ગયા હે. હમ માવા વાગોલવાનું ચાલુ છે ને હાયલા જઈ.